તો કેમ છો બધા? મજામાં મજામાં જ. તો આપણે જેમ કે હમણાં આપણે ભેગા થયા હતા એ જેમ, તો અત્યારે અમારે જવાનું છે ભુરખિયા હાલી. અમારું ગામ છે લાઠી.
પાંચ વાગ્યામાં ઓગઈશ.
ને જો ભૂરાભાઈ હુતા છે અહીંયા, હુતા છે અહીંયા. એ ધ્રુવભાઈની વાટ જોવે છે, તો ધ્રુવભાઈ હજી કાંઈ આવ્યા નથી. અને એમાં ને એમાં એ ભાઈ કે હું એકાદી નીંદર કરી લઉં, તો એ કે હું નીંદર કરવા એ સૂઈ ગયા છે. અને મેં કીધું હું એકાદો વીડિયો ઉતાર લઉં. તો એવી રીતના છે. અને ધ્રુવભાઈ આવે એટલે આપણે પાછા ભેગા થાય. હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? અને આપણે પહોંચી ગયા છીએ જો ગામમાં રખડવા. હવે કાંઈ ધ્રુવભાઈ તો હુતા હતા કે મારે વાર લાગશે, તો પછી મેં ભૂરાભાઈ કીધું આમને બેઠા બેઠા કેટલા કંટાળી ગયા અને ભૂરાભાઈને આવતી નીંદર, એના માટે એક જ રસ્તો, મેં કીધું ગામમાં જ રખડવું પડે. એના માટે જો અમે નીકળી ગયા હતા. હમણાં એટલે રોડે જઈને પાછા આવ્યા તો એ હજી ધ્રુવભાઈ તૈયાર નથી થયા. ધ્રુવભાઈનો ફોન આવ્યો કે તમે આવો મારા ઘરે, એટલે એ કે હું તૈયાર થાવ આવ્યો કે નાસ્તો કરું છું, પછી કે આપણે ભેગા થાય. હજી વિચારો અંબે કેટલું ગામમાં એરડા, તો હજી છે ને એ તૈયાર થયા નથી. એટલે આપણે હવે જાવીએ એના ઘરે, એને ઉઠાડવી અને એને કઈ ઉતાવળ રાખો, ભુરખિયા જવાનું છે. અને પછી એ આવે બ્લોકમાં રેડી થઈ જાય એટલે એને બ્લોકમાં લેવાના, અને એ બ્લોકમાં લેવી એટલે તમને જો હમણાં ભેગા થાય. અને જો અત્યારે આ છે લાઠીનો દરવાજો, ઓ ભાઈ. ગાઈસ, તો આપણે જો ધ્રુવભાઈ આવી ગયા છે, વાર લગાડી બાકી, પણ હવે આવશે મજા.
ધીરે બોલજો. હા ભાઈ, મેં કાંઈ વાર ને હું ક્યારનો દુધેશ્વર વાટે બેઠો જ.
અરે કાંઈ બેઠો નતો ભાઈ.
ભાઈ પાંચ વાગ્યાનું ધ્રુવભાઈ ધ્રુવભાઈ રાતે પાંચ રાતે અમે બધા બેઠા હતા તે વળી વળીને બધાને કહેતા હતા પાંચ વાગે આવી જજો, પાંચ વાગે આવી.
અલા ભાઈ, એ ભાઈ હું તો આવી જ જતો, તમે
અમે સાડા ચાર ના
લે
હડે
ધ્રુવભાઈ પોણા
હા ભાઈ, જો ઈ કે જાગી ગયા છે.
હાલીને દોડી ગયા છે. જો ભૂરાભાઈ સામે આગળ દોડે છે, એ પાછા દોડીને પછી પોરો ખાઈને અમારી હારે પાછા હાલવા મળશે.
કુકીના રોગની તો
તો આ કંઈક જોઈ શકો છો, લાઠી થી ભુરખિયા ત્રણ જણા જ આવી છે. બે જણા તો સટકી ગયા હતા પ્રોગ્રામ પેલા કે આવશું આવશું, પછી સવારમાં સટકી ગયા, ઉઠ્યા જ નહીં.
ઉઠા જ નહીં.
અમારા પાંચ વાગ્યામાં હાલતું થઈ જવાનું હતું, પણ સાડા પાંચ થઈ ગયા.
સાડા પાંચ થઈ
કેમ કે હું હવા પાંચે તો હું આવી ગયો તો દુધેશ્વર બેઠો હતો હવા પાંચે, પછી આ ચાક વી ગયા તા બે રખડવો પાછા.
અમે બી કે ગામમાં કે
ચા પણ એ કે પીતા આવી, અને હું કાંઈ ચા પીતો નથી. મેં ના પાડી દીધી હતી કે મારે ભાઈ નથી આવું ચા પીવા, તમે પીતા હો.
ધ્રુવભાઈ આજ કર્યું તું મોડું ભાઈ, આ શું કહી ગયો ભાઈ?
મેં ભાઈ કાંઈ મોડું નથી કર્યું, બરોબર?
એ ભાઈ તમે જ કર્યું તું હો ભાઈ. હા
હા તો એમ રાખવાનો.
ભુરખિયા ગેટ
મિત્રો હવે રામપર પોગવા આવ્યા છે, થોડુંક જ આગું છે રામપર.
રામપરના ધાર પર આવી ગયા. આમ જો ભૂરાભાઈ, આમ જો ધોડા તો હજી કઈ ફરક નથી દેખાતો.
ભૂરાભાઈ તો ભુરખિયા હાલીને જાય અડધે લગીને તો દોડી ગયા ભૂરી.
હમ આમ ને
એવો આમ જો એટલે ચુસ્તી છે એનો. આહા
હોય જ ને, રોજનું થયું. ઇન્ડિયન આર્મી એમનું થોડું જવાય ભાઈ.
ઓહો રોજ આહા.
હા
તો ભાઈને ઇન્ડિયન આર્મીમાં જવું છે.
મોડી બની બનાવવા માંડી છે અત્યારે ધીમે ધીમે.
હા જોવો તમે, પરસો બરસો વળી ગયો.
એટલે નજારો દેખાડો વાડીનો ભાઈ, આવો નજારો કઈ બીજે કે ભાવનગર આપણે હોવી, ભાવનગર આવો કઈ જોવા નથી મળતો.
હા,
અમદાવાદ નો જોવા મળે, ત્યાં તમને બિલ્ડિંગો જ જોવા મળે. તમારે ઓરિજિનલ આપણે જે પ્રકૃતિનો આનંદ લેવો પડે ને તો તમારે ગામડે જવું પડે ભાઈ.
હા, ગામડું ઈ ગામડું હો ભાઈ ભાઈ.
તો હાલો હવે છે ને રામ પર જઈને મળી.
હેલો ગાઈસ, તો આપણે જો ભુરખે જતા હતા અને રામપર વટી ગયા હતા, પર આવવાનું હતું અને પછી બેઠા છે જો પોરો ખાવા બધા.
જય માતાજી બધે.
જય માતાજી. અને હવે આપણે ભુરખે જઈએ, ભુરખે દાદાના દર્શન કરીને ફરી પાછા તમને દર્શન કરાવશું ભુરખે દાદાના, અને પછી પાછા ભેગા થાય. ફાઇનલી આપણે ભાઈ પોગી ગયા છે ભુરખિયા. શું કેવું છું ભાઈ, હવે પોગી ગયા? હવે પોગી ગયા હોય ને જો અહીંયા સામું દેખાય જ છે, ઝાડું દેખાય છે, આડું આવી જશે. આપણે હમણાં ભુરખિયા પોગી ગયા, રસ્તો છે હવે કાંઈ આગું નથી, સામું જ દેખાય છે.
હા, અમે ચોકડી આવી ગઈ.
હા, પૂરા બે શબ્દો કહી દો ભાઈ આપણે.
જય હનુમાનદા.
હનુમાન દાદા, અને આપણે દર્શન કરવી તે આપણે વિડીયો ઉતારશું, તે આપણે ભેગા થઈ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.